દેવગઢ બારીઆ નગરપાલિકામાં ભાજપનો ભગવો લહેરાયો. નગરપાલિકા ખાતે પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ. દેવગઢ બારીઆ નગરપાલિકા સભાખંડમાં હાથ ધરાઈ ચૂંટણી પ્રક્રિયા, જેમાં પ્રાંત અધિકારી, મામલતદાર અને ચીફ ઓફિસરની ઉપસ્થિતિમાં ચૂંટણી પ્રક્રિયા હાથ ધરાઈ હતી. પાલિકાના ચોવીસ સભ્યો રહ્યા ઉપસ્થિત. પ્રમુખ તરીકે ધર્મેશભાઈ કલાલ, ઉપપ્રમુખ તરીકે તારાબેન બાલવાણીની બિનહરીફ વરણી કરવામાં આવી અને ભાજપના કાર્યકરોમાં ખુશીનો માહોલ. કાર્યકરોએ ફુલહાર પહેરાવી, ફટાકડા ફોડી પ્રમુખને વધાવ્યા હોય તેમ. ભાજપ, કોંગ્રેસ અને અપક્ષના કુલ મળીને ચોવીસ સભ્યો હાજર રહ્યા હતા.
નગરપાલિકા બે હજાર પચીસની ચૂંટણીમાં ટોટલ ચોવીસ હતા, જેમાં ભારતીય જનતા પાર્ટીના તેર સભ્યો ચૂંટાયા હતા. આમ પક્ષના આઠ અને અન્ય કોંગ્રેસના ત્રણ સીટો સાથે નગરપાલિકાની ચૂંટણીનું ફર્સ્ટ એ પૂરું થયું. ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીની પ્રવૃત્તિ હતી અને પાર્લામેન્ટરી બોર્ડ તેમજ જિલ્લા સંગઠન અને અમારા રાજ્ય કક્ષાના મંત્રી રાજુભાઈ ખાબડ સાહેબ, તેમણે મારા આજે પ્રમુખ નગરપાલિકા પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણીમાં ભારતીય જનતા ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રદેશ પ્રદેશ એમાં પાર્લામેન્ટરી બોર્ડની અંદર ભારતીય જનતા પાર્ટીએ અને પ્રમુખ તરીકે મારી વરણી કરી તે બદલ હું ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભારી છું. તેમજ મારી સાથે તમામ ચૂંટાયેલા ઉમેદવારો મારી સાથે અને આવનાર વિકાસના કામ માટે અમે ચોવીસે ચોવીસ ઉમેદવારો એક સાથે છે અને એક વિકાસની નવી યોજના સાથે અમે એક સાથે એક મંચ ઉપર રહી અને પૂરો સાથ સહકાર અને ગામના વિકાસ માટે પૂરેપૂરું યોગદાન આપીશું અને આ ક્રિયા કરવાના ખૂબ ખૂબ આભાર.